એટલે માનવ જીવનના ઘડતરની વાતો, કેમ જીવાય એની વાતો, પરિવારની, આપણી દુનિયા આખીને આપણે ભારત તો દુનિયાને કેડા બતાવ્યા છે. સિવિલાઇઝેશન કોને કહેવાય અને એ દુનિયાના દેશોને સપનું નહોતું આવતું તે દુનિયા અહીંયા કથાઓ છે, તે દુની વાતો. દુનિયાના દેશોનું લુગડા કેમ પહેરાય એ ખબર નહોતી. તેથી ભારતમાં યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા, અને એ ભારત વર્ષની ધરતી છે, એના અનેક ઉજળા ઇતિહાસો છે, એ પરંપરા છે. આપણી પાસે બહુ અદ્ભુત કુદરતે આપેલી સંપદા છે, દરિયા છે આપણી પાસે, અને આપણી પાસે ગાંડીગીરના કેસરી સિંહ છે. આખી દુનિયામાં બે ઠેકાણે છે, એમાં કેહરી તો આપણે એક જ છે, આફ્રિકામાં છે, રૂપાળા છે, પણ કેસરી સિંહ છે એકવાર મોઢું અડી જાય એટલે એક અડધી મિનિટમાં પૂરું હોય ભેંસનું હોત. ન્યાના ઓલો પક્ષપાત નથી, પણ જે છે એ સાંભળજો. આફ્રિકાના હાવજ મેં જોયા, તમે જોયું હોય છે. એક પારુને પકડેલું, એક ખડેલીને પકડેલી જંગલી ભેંસની પાડી હોય એને, તો બે ત્રણ હાવજ સોટ્યા હતા. મેં પહેલી વાર જોયું તો મને બહુ દુઃખ થયું. બે ત્રણ હાવજ સોટેલા, એમાં ભેહું ટોળું આવી પાછી મુકાવી લીધી પાડીને. એ મુકાવી લીધી ને ત્યાં ઉલળીને આમ ગઈ તો નદીનું કાંઠો તો મગર, એ વિડીયો ક્યાંક જોઈજો તમે આવી છે, મગરે પકડી પાડીને આ બાજુ, આમ મગર ખેંચે, આમ બે ત્રણ હાવજ ખેંચે ને એમાં ભેહું ટોળું આવી મુકાવી પાડી હાલતી થઈ. અરે મેં કીધું હાવજ, આ અમારા ડાલા મસા અડધી મિનિટ ગળે મોઢું જાય તો જીભ બારી નીકળી જાય, પાડાની હોત ભે હું ભલા માણસ. ઈ અમારા ગાંડી ગીરના હાવજ છે. ઈ ધર જાત કમાણી કરીને ખાઈ સિંહની જાત, ભૂખો રીએ પણ કોઈ દી ખડ ન ખાય સિંહની જાત. મેઘલી રાતે એને અમે માર્ગ દેતા જોયો છે, જેના અંધારામાં શીલ ઓળખાય સિંહની જાત. અંધારામાં શીલ ગમે એવું આવે એ સહન કરીને નીકળી જાય. અહીંયા દેશભક્તિ મારે એના ઉપર જ આવવું છે બધી વાતો. રાજેન્દ્રસિંહજી મને રાણા એમણે મને ફોન કર્યો, જે વાત થઈ ત્યારે, પ્રોગ્રામની વાત થઈ ત્યારે એમણે મને, મેં કીધું ત્યાં તો હું જાઉં જ છું. પછી આ બધા મિત્રો એ બધા એમાં બધા આવી ગયા છે. પણ મારે જે આપને વાત કરવી છે, આ કેવડા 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 બલિદાનો આપણે ત્યાં દીધા ને કેવી મગજમાં ન બેહે ને એવી ઘટનાઓ આપણે ત્યાં બની છે. આઝાદીની વાત હોય તો ભલે, આની પહેલાના યુદ્ધોની વાત હોય તો, દેવાની વાત, દુશ્મનો આપણા જેવા ક્યાંય ન હોય. મેં ઘણી વાર કીધું, તમે લાખા ફુલાણી આટકોટનું યુદ્ધ વાંચો, ભાઈ, લાખા ફુલાણી અને રાખાશનું યુદ્ધ. તમે ઘણા દયાની વાત કરે છે ને બધા દેશવાળા કે ને અમે જીવ દયામાં માનીએ ને આ તે, તો એને આ કથાઓ કેવી જોઈએ. ગમનસાણ યુદ્ધ થયું, હમલા વીર બાજે હાક ડમરું શિવ શક્તિ ડાગ દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય વેટક વજાડી. આ યુદ્ધના છંદો છે આપણા. આપણું સાહિત્ય એવું છે, આમ ભરી દઈએ, પોચું પોચું ન હોય. ટપક ટપક પાણી પડે ને ઝાડનું પાંદડું હલે. વાહ વાહ વાહ. આપણે કોઈને બોલે ને, પણ કવિતા મજબૂત તો હોવી જોઈએ કે નહીં? હા આમ હા આવું એમ. મારે ખેતરને શેઠે ઉગ્યો સોબતનો સોડો, મારે ઓરડે ઉજાગરાના ફૂલ, હું કોને કહું? તારા પપ્પાને કે, બીજે નો કે તો હંટાઈ જાય. એમ કવિતા આમ વજનદાર હોય તો મજા આવે. હા, પધારો પધારો, વાંધો નહીં, ધીરે ધીરે આમ ગોઠવી દો, ભર્યું ભર્યું કરી દો થોડું થોડું. મહેમાનો માટે થોડીક જગ્યા રાખજો. આ સાઈડ વહી આવે તો સારું. આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ વહી આવે. આ હાવ આ સાઈડ એ નો રહ્યા, મને ખબર હોય ને. બસ બસ, આમ જે ઠેઠ આગળ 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 આગળ, થોડા આગળ, એટલે બીજા આવે. બસ, આ ડાયરો છે. થોડી મહેમાનો બેઠા ની જગ્યા રાખજો. આમ વહી આવો, આમ આમ વહી આવો. બસ હવે સામે એટલા જો. અરે વાહ વાહ, બસ હવે ઘણું ઘણું. હા, મહેમાનોને તકલીફ ન પડે, વડીલોને આપણે મર્યાદા પેલી આવે. હા, એટલા માટે બેસી જાઓ, બેસી જાઓ. વાહ વાહ, હા હા. મારે એક આમ જો વાર્તા બાર્તા એકાદી કરવી, ભૂકા કાઢ નાખે એવી ગીતો ગાવા. પણ આ હાવજની વાત કરતો, આ હજી આટકોટમાં તો આપણે ઊભા જ છીએ, એ યુદ્ધને ઘડીક રહેવા દઈ, પણ હાવજ આવતો હોય આપણો કેવો લાગે? પંજા નાખતો ગાવિયો સિંહ ડાલામાં તો કાળ જાળ ઘાટાળો હાલિયો તે તો ડુંગરા ડણકું અને હાથિયા મૃગરા ઢૂંઢ હાલિયા પૃથ્વી માથે લાગિયા કટારા કરતા કરેડા પડે. બોગરા સાહેબ, આ અમારી સંપત્તિ છે બધી. ગીતો બધાએ આનંદ કરવાનો છે. મારે પ્રસંગો પણ કહેવા છે, ગીતો પણ ગાવા છે અહીંયાથી. પણ એની પહેલા ગણપતિ દાદાના સાનિધ્યમાં મેળા છે. એ દાદાની ભક્તિ કરવાના આ દિવસો આપણે માનીએ છીએ. અહીંયા બહુ સરસ રીતે, અદ્ભુત રીતે અહીંયા ગણેશની સ્થાપના થાય છે રાજકોટ મહાનગર ભાજપ દ્વારા. પણ એમાં અહીંયા આમ અનુભૂતિ થાય આપણને એવું સરસ આ ભક્તિનો આખો માહોલ થાય છે, દર વર્ષે થાય છે, આપ જાણો છો. પણ એમના બાપ ગણપતિના પિતા એટલે મહાદેવ ભોળિયોનાથ અને શિવની પણ આપણે થોડી સ્તુતિ કરી લઈએ. પછી મારે સભાખરા તરફ જવું છે. અહીં બેઠેલા ઊભેલા પાછળ મારો અવાજ પૂગે ત્યાં સુધી બે હાથ ઊંચા કરીને મને તાલ આપવાનો છે. કેટલી ઘડી? 2 મિનિટ નહીં, 1.5 મિનિટ નહીં, 1 મિનિટ નહીં, ખાલી અડધી મિનિટ 30 સેકન્ડ માટે શિવ તાંડવ ગાવું છે. એટલે બે હાથ ઊંચા કરીને મારી હારે આપ બધાને, એટલે ભક્તિમાં આપણે એટલી આપણા બધાની સ્તુતિ થઈ જાય. મને તાલ આપવાનો છે અડધી મિનિટ માટે ખાલી. આવી રીતે બધા બધા જય હો મહાદેવ. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલમ વિલંબિતમ ભુજંગ તુંગ માલિકમ. આહા ટમ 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 નિનાદવં ધમર્વયં ચકાર ચંડ તાંડવં તનોતુ ન શિવ શિવ. જટા કટા હસમ ભ્રમમ ભ્રમમ નનિર્પનિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્તિ દગા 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 જ્વલ લલાટ પટ પાવકૈ કિશોર ચંદ્રશેખર પ્રતિ પ્રતિક્ષણ મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર પુરદિગંત સંતતિ પ્રમોદ માન માન કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ ક્વચી દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની, વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર, આભાર. આવા હાવજડા હે જળ પીએ એ અમારા નમણા નરને ના. આહા આહા. લોક.